ઉમિયામાનો શતાબ્દી મહોત્સવ હે તો ફાઇનલી આપણે પૂગી ગયા છે મંદિરમાં. આ છે મિત્રો કૃષિ મેળો, અહીંયા ખેતીને લગતી વસ્તુઓ બધી છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મેળામાં. આ યજ્ઞશાળા છે, અહીંયા બધા હવન થાય છે, આરતી ચાલુ થાય છે. રાઈટ. તો har har mahadev અને બધાને jai shree ram ને ગુડ મોર્નિંગ. અત્યારે આપણે ઉઠી ગયા છે વહેલા ને નાહી ધોઈ લીધું છે, કારણ કે આપણે જવાનું છે સિદસર, ઉમિયામાનો શતાબ્દી મહોત્સવ છે. તો તમે vlog માં કન્ટિન્યુ રહેજો, પણ પહેલા આપણે ભાયાવદર જવાનું છે ફોર્મ ભરવા. અત્યારે આપણે સિદસર પૂગી ગયા છે ને અહીંયા બધી આયોજન છે, જોવો એક નંબર પબ્લિક બહુ છે. અત્યારે રાજકોટથી બે મહેમાન આવી ગયા છે, ભગવાન અમિત. આ બધા લાલાભાઈ બધા કામ કરે છે, ફુવારો રિપેર કરે છે. આવી રીતે કરવાનો છે ફુવારો, એક ખરાબ થઈ ગયો, બાકી બધી પબ્લિક આમ જાય છે. વાહ, હવન કુંડ છે ત્યાં બધા, ને ઓલી બાજુ જ બધી આયોજન છે. આ બાજુ મંદિર છે. અત્યારે પબ્લિક છે, નકર તમને દર્શન કરાવવા. તો હમણાં આપણે અમે આખો દી અહીંયા જ છીએ, જાહુ ઉગીને દર્શન જાય છે બે ફુવારો રિપેર કરવા. જો હોળકાવા બેસી ગયા છે. ફાઇનલી આપણે પૂગી ગયા છે મંદિરમાં. મિત્રો, પબ્લિક છે દુનિયાનું ને આપણા ગોપાલભાઈ સ્વયંસેવકમાં છે, એટલે આપણે એના ભેગા હાલ્યા જાય એટલે આપણું હાલ્યું જાય. મિત્રો, અહીંયા કાર્યક્રમ હાલે, એલઈડી સ્ક્રીન મૂકી છે, એલઈડી સ્ક્રીન. મંદિરનો વ્યૂ ચોખે ચોખ્ખો દેખાય છે, એક નંબર. ચારે બાજુ નદી છે, વચ્ચે ઉમિયાજીનું મંદિર છે. અમે અત્યારે અહીંયા ખુરશી નાખીને બેસી ગયા છે ને અહીંયા બધું અહીંયાથી લેઝર શો રાતે ચાલુ થશે, તમને બતાવીશ 6:30 વાગે. ને અમે બધા અહીંયા બેઠા છે શાંતિથી, થાકી ગયા હાલી હાલી. અમિતભાઈ 3 વાગ્યાના હે અહીંયા, 3 વાગ્યાના. હેલિકોપ્ટર આવી ગયું છે, રાજ્યપાલ આવ્યા છે, રાજ્યપાલ, રાજ્યપાલ હે, રાજ્યપાલ. અત્યારે અસ્મિતભાઈની ફોર વ્હીલ આવી ગઈ ને આપણે જઈએ પ્રસાદી લેવા. તમે vlog માં કન્ટિન્યુ રહેજો. મિત્રો, હવે આપણે જમી લીધું છે અને આપણે અહીંયા બેઠા છે પુલના કિનારે. હમણાં આમ રખડવા જવું છે અમિતભાઈ કહે એટલે.
ઉમિયા માની મૂર્તિ છે મસ્તીની, જોવો ખાલી તમે. ને આ બધા વેદો છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, એવા બધા ટેન્ટ છે. જોવો, જેટલા વેદો છે એટલા ટેન્ટ છે. આ બધો ખેતીને લગતી બધા છે ટેન્ટ, એ જોઈ લ્યો તમે. બહારની સાઈડ મેળો છે, જોવો તમે, મેળો છે આ બધો. દર્શનભાઈ, ઘુગીભાઈ, મિત ને હું રખડવા આવ્યા છે. ઉમિયા માની વિશાળ મૂર્તિ છે મસ્તીની, જોવો ખાલી તમે એનો વ્યૂ એક નંબર લાગે હો. સેલ્ફી પોઈન્ટ રાખ્યા છે અહીંયા ફોટા પાડવાનું, વાહ બધું નાસ્તો કરવાનું છે, વાહ બધું નાસ્તો કરવાનું છે. ભાઈ આપણા ફોટા પાડે, જોવો. આ ભાઈ આપણા ફોટા પાડવા બોલે મિતભાઈ સ્પેશિયલ. મિતભાઈ કે બાર ફોટો પાડવો.
જોરદાર ફોટો પડ્યો.
ભાઈ ભાઈ. મિત્રો, આ બધી ખરેખર જોવા જેવું છે ને. આ જે સંકુલ છે ને મંદિરની બાજુમાં, મંદિરની બહાર, ત્યાં તો બધા વીઆઈપી ને વીઆઈપી બધા છે, મુખ્યમંત્રી છે ને એ બધા. આજે રાજ્યપાલ આવ્યા હતા. અહીંયા હેલિકોપ્ટર, હેલીપેડ, બધી સુવિધા છે, ટોટલે ટોટલ સુવિધા. અને ભાઈ બહુ જોવા જેવું છે. માણસ અહીંયા દુનિયાનું છે, પબ્લિક તમે ખાલી જોવો. હજી તો બપોર છે તોય આટલું પબ્લિક છે. હજી તો રાતે તો અહીંયા એન્ટ્રી નથી દેતા જોકે, તો એ બધા છે, તમે ખાલી જોઈ લ્યો. આ છે મિત્રો કૃષિ મેળો, અહીંયા ખેતીને લગતી વસ્તુઓ બધી છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મેળામાં, તો તમને vlog માં કન્ટિન્યુ રહેજો, તમને હું બધું બતાવી દઉં. મિત્રો, આવી રીતે કંઈક મેળો છે બધા છોકરાઓ માટે. જો બધા ચકડોળ ને બધી રાઈડ છે, સાહેબ બહુ મજા આવે હો. 5 વાગી ગયા છે ને હું ને ભગો ને મિત ને એ બધા બેઠા છે ને આવો વ્યૂ જોઈએ છે. તો હમણાં લેઝર શો ચાલુ થશે પછી તમને આખો વ્યૂ બતાવું. આ યજ્ઞશાળા છે, અહીંયા બધા હવન થાય છે. દુનિયાના અહીંયા હવન કુંડ છે ને આ ઉમિયા માતાજીનો રથ છે. ને અહીંથી સામે મંદિર દેખાય ને હમણાં અહીંથી લાઇટું થાય ને નીચે બધે પબ્લિક બેઠા છે. આ નીચે બધે પબ્લિક છે.
આરતી ચાલુ થાય છે, લાઈટો બધી ચાલુ થાય છે ધીમે ધીમે. તમને ખાલી વ્યૂ બતાવી દો, એક નંબર વ્યૂ છે. આપણે રચિતભાઈ, પ્રીતભાઈ, સાહિલભાઈ મળી ગયા છે, આરતીમાં જાય છે. તો ભાઈ મિત્રો, આપણે ઉપર બેસી ગયા છે. અહીંથી હવે લેઝર શો તમને બતાવી દઉં. તો મિત્રો, લેઝર શો થઈ ગયો છે ચાલુ. હમણાં આરતી ચાલુ થઈ ગઈ મંદિરમાં. ને ઘૂઘીને ઈ વચ્ચે છે, જો આ હુડકામાં ઘૂઘીને ઈ છે, ઘૂઘીને ઈ હુડકામાં છે, બોટમાં.
સિદસર વતી હૃદય પુષ્પથી, શબ્દ પુષ્પથી સ્વાગત છે. આજે આપણે માતાજીના પ્રાગટ્ય જે જગ્યાએ થયું છે એવી પવિત્ર વેણુ નદીના કિનારે 125 વર્ષ પહેલા માતાજીએ જ્યારે ભક્તોને દર્શન આપ્યા છે, એના શ્રી સવા શતાબ્દી મહોત્સવના દ્વિતીય દિવસે વેણુ નદીના કિનારે માતાજીના ગુણગાન ગાવા માટે, માતાજીને અર્ચના કરવા માટે જ્યારે આપણે એકત્રિત થયા છીએ, સર્વેનું umiyadham સિદસર વતી હૃદય પુષ્પથી સ્વાગત.
તો મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છે ઘરે અને આ vlog ને આપણે આયોજન કરીએ. જો તમને video માં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને કાલે આપણે સિદસર જવાના, તો કાલનો vlog પણ આવી જશે. Bye bye.